મારું નામ મિલન કુમાર અજીતભાઈ પટેલ છે અને એમ અમારું મૂળ વતન દેદવાસણ મહુવા છે, પણ હાલ અમે બારડોલી રહીએ છીએ. અને હાલ હું કમર્શિયલ pailot છું અને indigoમાં મારા અહીંયા જોબ લાગી ગઈ છે, હવે વેઇટિંગ કરું છું જોઈનિંગની. અને મારા કરિયરની શરૂઆતમાં, મતલબ મેઇન pailot બનવાની શરૂઆત જ્યારે હું એન્જિનિયરિંગમાં હતો એરોનોટિકલ, ત્યારે મને ચાન્સ મળ્યો હતો કે હું ઇન્ટર્નશીપ માટે એર ઇન્ડિયામાં જાઉં અને ત્યાં વન મંથ માટે ઇન્ટર્નશીપ કરી. અને ત્યાર પછી મતલબ ત્યાં ડિફરન્ટ ડિફરન્ટ એરક્રાફ્ટ પર મને કોકપીટ અને જોવા મળ્યા હતા. ત્યારથી મને મોર વધારે ઇન્સ્પાયર થયો હતો કે ચાલો, હવે મારે pailot બનવું છે. તો એ વસ્તુ, એ વિષયનું ડિસ્કશન મેં મારા પેરેન્ટ્સ જોડે કર્યું અને એ લોકોએ મને ફૂલ સપોર્ટ કર્યો કે વાંધો નહીં, તારે જે બનવું હોય તો બની શકે છે. તો ત્યાર પછી રિસર્ચ કર્યું અને પછી એના માટે આગળ સ્ટેપ્સ લીધા. અને એમાં બીજું એક ઇન્ફોર્મેશન અમને જાણવા મળી કે gujarat સરકાર દ્વારા આદિજાતિ નિગમ થ્રુ અમને જે કમર્શિયલ pailot બનવા માંગે છે એ સહાય કરે છે, જે 25 લાખની લોન આપે છે. તો એ પણ અમે સહાયતા લીધી. અને ત્યાર પછી હું અમેરિકા કમર્શિયલ pailot ટ્રેનિંગ માટે ગયો અને ત્યાંથી આવ્યા પછી હું ઇન્ડિયામાં લાઇસન્સ કન્વર્ટ કરાવીને ઇન્ડિયન લાઇસન્સ લીધું. અને ત્યાર પછી મલ્ટી એન્જિનની ટ્રેનિંગ હું જલગાંવ સ્કાયનેક્સ એરોમાંથી લીધી હતી. અને ત્યારબાદ ઇન્ડિયામાં જોબ લેવા માટે જે મોટા એરક્રાફ્ટ ફ્લાય થાય છે એના માટેની ટ્રેનિંગ લેવાની હોય છે, તો એ લેવા માટે હું કોલંબિયા ગયો હતો. અને એ ટ્રેનિંગ લીધા પછી indigoમાં વેકેન્સી પણ આવી હતી, તો એ વેકેન્સીમાં જે ડિફરન્ટ રાઉન્ડ હોય છે, એક્ઝામ્સ હોય છે, સાયકોમેટ્રી હોય છે, એ બધું કમ્પ્લીટ કર્યા પછી એમાં મને હાલ જોબ મળી ગઈ છે, પણ હમણાં જોઈનિંગ માટે વેઇટ કરી રહ્યો છું. અને આ બધી વસ્તુ મતલબ પહેલાં નાના હતા ત્યારે વિચાર કે pailot બનવું એ બહુ ડિફિકલ્ટ છે, પણ જ્યારે આ રીતે બહાર નીકળ્યા તો ખબર પડી કે એ એટલું ડિફિકલ્ટ નથી, કારણ કે આ યોજના માટે સરકાર આપણને ઘણી સહાય કરે છે. અને ઘણીવાર એવું ગામના લોકો કે ગામના સ્ટુડન્ટ્સ કે જે બેકવર્ડ એરિયામાં રહેતા હોય તે લોકોને એવું લાગે છે કે ભાઈ, જે શહેરમાં રહેતા હોય અથવા એ રીતના લોકો હોય એ લોકોને જ આ બધી ઇન્ફોર્મેશન મળે છે અને એ લોકો જ આગળ વધી શકે, પણ એ વસ્તુ જરૂરી નથી. અત્યારના હાલના તબક્કામાં સોશિયલ મીડિયાના જમાનામાં બધી આપણને ઇન્ફોર્મેશન મળે છે અને આપણે આ ઇન્ફોર્મેશન યુઝ કરીને અને જે બધી સરકાર દ્વારા યોજનાઓ આપવામાં આવી છે એનો ઉપયોગ કરીને આપણે આગળ વધી શકીએ અને અલગ અલગ આપણે યોજનાઓનો લાભ લઈને જીવનમાં આગળ વધી શકીએ. તો એના માટે હું gujarat ગવર્મેન્ટનો ખૂબ આભારી છું.